chhotaudepur જિલ્લાના બોડેલી તાલુકામાં ફાઇનાન્સવાળાની દાદાગીરી એટલી વધી કે એક યુવકને તેના મારથી બચવા માટે નદીમાં જંપ લગાવવો પડ્યો. શું છે સમગ્ર ઘટના, એ વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, હું છું આરકે, તમે જોઈ રહ્યા છો દો કદમ ન્યૂઝ. chhotaudepur જિલ્લાના બોડેલીમાં ટ્રેક્ટર શોરૂમના કર્મચારીઓએ બોડેલીના જ ઢેબરપુરા ગામના સહદેવભાઈ સુરેશભાઈ બારિયા સાથે ફાઇનાન્સને લઈને વિવાદ સર્જાયો હતો. ગઈકાલે 18 ઓગસ્ટના રોજ મેરિયા નદીના પુલ પરથી ટ્રેક્ટરના શોરૂમના 4 કર્મચારીઓએ સહદેવભાઈ પર હુમલો કર્યો હતો. એ હુમલાથી બચવા માટે સહદેવભાઈએ મેરિયા નદીના પુલ પરથી કૂદકો લગાવી દીધો હતો. સહદેવભાઈને ગંભીર ઈજા થતાં બોડેલીના ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. જો કે સારવાર દરમિયાન તેમનું મૃત્યુ નીપજ્યું છે. હાલ બોડેલી પોલીસે આ ઘટનાને લઈને શોરૂમના 4 કર્મચારીઓ વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. સહદેવભાઈના મૃત્યુ બાદ પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
કંઈ નહીં, મેં અહીંયા આવેલો, મેં કીધું એમને તો અહીંયા મને બહુ મારવા લાગ્યા એટલે મેં કૂદી ગયો ઉપર.
કોણ હતું મારવા વાળું?
જિગ્નેશ.
બીજો?
સોનાલિકા શોરૂમ.
એ શું કરે છે એ લોકો?
શોરૂમ છે એમનો.